રાજ્યના 11 જિલ્લાઓમાં સૈનિકો અને તેમના પરિવારો માટે મફત કાનૂની સેવા કેન્દ્રો શરૂ કરાયા છે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની વર્ચ્યુઅલ હાજરીમાં નાલસાની વીર પરિવાર સહાય યોજના હેઠળ આ કેન્દ્રોનું ઉદ્ઘાટન થયું. Ahmedabad, વડોદરા, સુરત, જામનગર, રાજકોટ, હિંમતનગર, ભુજ, મહેસાણા, ગોધરા, સુરેન્દ્રનગર અને પોરબંદરમાં આ સેવા ઉપલબ્ધ થશે. યોજનાનો હેતુ સૈન્યકર્મીઓ, ભૂતપૂર્વ સૈનિકો અને તેમના પરિવારોને કાનૂની સહાય પૂરી પાડવાનો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, સૈનિકો માટે આ સેવાનું આયોજન થવા જઈ રહ્યું છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો રાજ્યમાં 11 જિલ્લાઓમાં સૈનિકો માટે કાનૂની સેવા કેન્દ્ર છે તે ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને અન્ય જજો દ્વારા ની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર આજે કેન્દ્ર છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા શરૂ કરાયેલા નાલસાવીર પરિવાર યોજના હેઠળ, પરિવાર સહાય યોજના હેઠળ સહાય કેન્દ્ર છે તે આ શરૂ કરવામાં આવ્યું છે. Ahmedabad, વડોદરા, સુરત, જામનગર, રાજકોટ, હિંમતનગર, ભુજ, મહેસાણા અને પોરબંદર જેવા 11 જિલ્લાઓ છે ત્યાં આગળ સૈન્ય પરિવારને મફત કાનૂની સહાય મળી રહે તે માટેનું આ આયોજન છે તે કરવામાં આવ્યું છે. અને ઓપરેશન સિંદૂર બાદ જે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ છે તેના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, તેની અમલવારી ગુજરાતમાં પણ જે છે તે શરૂ કરવામાં આવી છે. અને આ યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ છે તે સૈન્ય કર્મીઓ છે, ભૂતપૂર્વ સૈન્ય કર્મીઓ છે, તેમના પરિવારને કાનૂની સહાય પૂરી
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.